કેમ છો મિત્રો? આશા રાખું કે મજામાં હશો. ખાસ તો સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરનારા મિત્રોને સંબોધવા માગું છું અને કહેવા માગું છું કે ફરતા રહેજો, પ્રવાસ કરતા રહેજો. તૈયારી દરમિયાન વાંચતા તો તમે ઘણું બધું હશો, પણ એ બધી વસ્તુઓને તમે એટલી બધી પ્રત્યક્ષ નહીં જોતા હો. મારો અંગત અભિપ્રાય એવો રહ્યો છે કે જેટલું આપણે પુસ્તકોમાં વાંચીએ છીએ એટલી બાબતોને જો આપણે પ્રત્યક્ષ નિહાળીએ, રૂબરૂ જોઈએ, તો એ વસ્તુ વધુ સમજાય છે અને બહુ સારી યાદ રહે છે. એટલે પ્રવાસ કરતા રહેવું. છાશવારે હું પણ લગભગ મહિનાની અંદર એકાદ નાનો મોટો પણ પ્રવાસ કરવાનું આયોજન કરતો રહેતો હોઉં છું. ક્યારેક થાય છે, ક્યારેક નથી થતો, પણ આનાથી માઇન્ડ ફ્રેશ રહેતું હોય છે. અને કોમ્પિટિટિવ એક્ઝામ્સના સ્ટુડન્ટ્સ જે અત્યારે હું જોઉં છું કે ખૂબ તણાવમાં હોય છે. આજે જ મેં ક્યાંક સમાચાર વાંચ્યા, જો કે સરકારી નોકરી માટેની સ્પર્ધાત્મક પરીક્ષાઓની વાત નહોતી, બીજી કોઈક લગભગ બોર્ડની એક્ઝામની વાત હતી, આંધ્રપ્રદેશ કે ક્યાંકની વાત છે. લગભગ રિઝલ્ટ આવ્યા પછી 6 એક સ્ટુડન્ટ્સે આત્મહત્યા કરી નાખી. તો એ તણાવથી દૂર જવા માટે, તણાવમુક્ત થવા માટે જરૂરી છે કે તમે તમારા જે રૂમ છે, લાઇબ્રેરી છે, એનાથી થોડાક બહાર જતા રહો. દિવસમાં પણ આ કરતા રહેવું, પણ હું કહીશ કે 15-20 દિવસે, મહિને જો આ રીતે આપ થોડાક બહાર ફરતા રહેશો તો આપ તણાવમુક્ત રહી શકશો અને તૈયારી વધુ સારી થશે. કુદરતના ખોળે જવાનો પ્રયત્ન કરવાનો, હિસ્ટોરિકલ પ્લેસીસની મુલાકાત લેવાની, કુદરતના ખોળે જે સ્થળો આવેલા હોય એવા સ્થળોની મુલાકાત લેવાની. બહુ સમય નહીં બગાડવાનો, પણ અડધો દિવસ, એક દિવસ જેવો સમય 20એક દિવસે આની પાછળ આપો તો ખોટું નથી. અત્યારે એક જગ્યાએ છું, સરસ મજાનું ચૂલા પર જમવાનું બનતું હોય છે. એટલે આપણે આમ તો ગેસ પર બનેલું જમવાનું રોજ જમતા જ હોઈએ, પણ ક્યારેક ચૂલા પર બનતું જમવાનું જમીએ તો યાદ આવી જાય આપણો ગામડાનો સ્વાદ. અને હું કહીશ કે આવું પણ ક્યારેક જમવાનો આગ્રહ રાખો. હું તમને બતાવું થોડુંક. જો અહીંયા આગળ એ લોકોએ સરસ મજાના પક્ષીઓ પણ રાખેલા છે. પોપટ તમને જોવા મળશે. હા, આ અવાજ કરે છે.
મજા આવી? હે?